નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. હું છું પુનિત વાંસદડિયા, વીસી હાઈસ્કૂલમાંથી. આપણે આજે પ્રેક્ટિકલમાં વાત કરશું અકાર્બનિક ક્ષાર, પ્રશ્ન નંબર 2, જે અકાર્બનિક ક્ષાર આપવામાં આવે છે. આ રીતે તમને એક કેપ્સ્યુલમાં અકાર્બનિક ક્ષાર કે જેમાં ધનાયન અને ઋણાયન છે આપણે નક્કી કરવાના હોય છે. એક ક્ષાર જે છે એ તમને ઘન પદાર્થ સ્વરૂપે એક બીકરમાં આપેલો હશે અને એમાં કસોટીઓ કરી અને એમાં કયા ધનાયન છે અને ઋણાયન છે એમાં શોધવાના હોય છે. તો આ એક સિસ્ટમેટિક પ્રયોગ છે અને આ પ્રયોગ 2 જે છે કુલ 17 માર્કનો છે. તો આજે આપણે સંપૂર્ણ પ્રયોગ નહીં કરીએ, એની થોડીક જે વિગત જે છે કે શરૂઆતમાં એની પ્રાથમિક કસોટીઓ અને ત્યારબાદ એમાં જે ઋણાયન જે શોધવાનું હોય છે એની આપણે ચર્ચા કરશું. પછી તબક્કાવાર આપણે એમાં ધનાયન જે છે એ પછીના નેક્સ્ટ પ્રેક્ટિકલમાં આપણે જોઈશું. તો ખાસ કરીને આ પ્રયોગમાં કઈ રીતનું એનું ગુણ વિતરણ થયેલું હોય છે પહેલા આપણે એ સમજીએ. તમે તમારી જર્નલમાં જોશો તો આ જે પ્રયોગ જે છે એનો હેતુ કઈ રીતનો હોય છે, તો અકાર્બનિક ક્ષાર છે એનું ગુણાત્મક પૃથ્થકરણ કરી તેમાં રહેલા ધનાયન અને ઋણાયનની પરખ કરવી. સાધનો કઈ લખવાની જરૂર હોતી નથી, ડાયરેક્ટ આપણે લખવાની થાય છે ક્ષારની સૂકી કસોટીઓ. સૂકી કસોટીઓ એટલે કે પ્રાથમિક કસોટીઓ. આ કસોટી દ્વારા આપણને કોઈ પરફેક્ટ માહિતી એટલી મળતી હોતી નથી, પરંતુ એ કસોટીઓ કરવાની હોય છે અને 4 માર્ક આ કસોટીઓના હોય છે. પ્રાથમિક કસોટીઓનું ગુણ વિતરણ જે થયેલું હોય છે આખા પ્રેક્ટિકલનું, એમાં 4 માર્ક છે એ પ્રાથમિક કસોટીના હોય છે. આજે આપણે ખાસ તો ઋણાયનની ચર્ચા કરશું. ધનાયન માટે જે છે એ પછી એનું ગુણાત્મક પૃથ્થકરણ છે એનું કોષ્ટક આવતું હોય છે 6 સમૂહ માટેનું. તો આજે આપણે ઋણાયનની ખાસ વાત કરવાની છે કે આપણો આજે જે પદાર્થ આપેલો છે એમાં કયો ઋણાયન હાજર છે. બોર્ડના સિલેબસમાં કુલ કેટલા ઋણાયનો વાળા પદાર્થો છે? તો બોર્ડના સિલેબસમાં જે ઋણાયનો આપવામાં આવતા હોય છે પદાર્થમાંથી, એમાં કુલ ઋણાયનો જે છે એમાં એક તમને આપવામાં આવે છે ક્લોરાઇડ, પછી બ્રોમાઇડ, આયોડાઇડ, ઓક્ઝેલેટ, પછી સલ્ફેટ, ફોસ્ફેટ અને શરૂઆતમાં કાર્બોનેટ જેવા ઋણાયનો છે આપવામાં આવતા હોય છે. તો માર્ગદર્શિકામાં કઈ જગ્યાએ આ ઋણાયનની કસોટીઓ આપેલી છે? તો પ્રયોગ જ્યારે શરૂ થાય છે, શરૂઆતમાં જ પ્રયોગ શરૂ થાય છે તો એમના શરૂઆતમાં જ એ માહિતી આપેલી છે કે શરૂઆતમાં મેં તમને આખું લિસ્ટ બતાવ્યું હતું ધન અને ઋણાયનનું. તો જો એમાં કયા કયા ઋણાયનોનું લિસ્ટ છે, તો કે કાર્બોનેટ છે, બરાબર? ત્યારબાદ sulphide, sulphite, sulphate, nitrite, nitrate, chloride, bromide, iodide, phosphate, oxalate અને એસિટેટ. કુલ આટલા ઋણાયનો છે. એમાંથી બોર્ડની સૂચિમાં અમુક ઋણાયનો નથી આપવાના એવું કીધેલું છે. તો કયા ઋણાયનો છે આપવામાં આવતા નથી? તો એક સલ્ફાઇડ, એ ક્યારેય હાજર નહીં હોય ઋણાયનમાં, કોઈ પણ વિદ્યાર્થી સલ્ફાઇડ હાજર ન લાવતા. પછી સલ્ફાઇટ એ પણ ઋણાયન તરીકે હાજર હોતો નથી, બરાબર? પછી નાઇટ્રાઇટ, નાઇટ્રાઇટ વાળો પદાર્થ પણ આપવામાં આવતો નથી. તો કુલ જે ઋણાયનો હતા 12 ઋણાયનોમાંથી 3 ઋણાયન છે એ નીકળી જાય છે. એટલે આ 3 ઋણાયનો છે એ હાજર હોય એવો પદાર્થ ક્યારેય આપવામાં આવશે નહીં. તો હવે કુલ આપણી પાસે 9 ઋણાયન છે. આ 9 ઋણાયનમાંથી કોઈ એક ઋણાયન છે એ હાજર હશે. જો તમને આપેલો પદાર્થ છે એ એક ધનાયન અને એક ઋણાયનનો જ બનેલો છે, એટલે એમાં કોઈ એક ધનાયન હશે અને કોઈ એક ઋણાયન હશે. તો એ ઋણાયન માટે શું કરવાનું છે? તો કે ઋણાયન માટે શરૂઆતમાં તમે જોશો તો આ સિસ્ટમેટિક કસોટી આપેલી છે. કોષ્ટક, પેલું કોષ્ટક સોપાન 1, સોપાન 1, મંદ સલ્ફ્યુરિક એસિડ સાથેની કસોટી. મંદ સલ્ફ્યુરિક એસિડ સાથેની કસોટી કઈ રીતે કરવાની છે? મંદ સલ્ફ્યુરિક એસિડ સાથેની કસોટી. અને એ કોષ્ટક જોશો તો એમાં તમને કેટલા ઋણાયનોનું લિસ્ટ આપેલું છે? તો કે મંદ સલ્ફ્યુરિક એસિડ સાથે આપણે કસોટી કરીએ તો આપણને 5 ઋણાયનો જે છે એમાંથી કોઈ એક ઋણાયન છે એ મળી શકે. એમાંથી 3 ઋણાયન તો નીકળી જાય છે. સલ્ફાઇડ, સલ્ફાઇટ અને નાઇટ્રાઇટ છે બોર્ડમાં આપવામાં આવતા નથી. તો મંદ H2SO4 સાથે આપણે કસોટી કરીએ તો આપણને કા કાર્બોનેટ અથવા એસિટેટ આ બેમાંથી કોઈ એક ઋણાયન જો હાજર હોય તો એનું અવલોકન છે એ આપણને જોવા મળશે. હાજર હોય તો. હજી 5 આ બે જ ઋણાયન આવ્યા, બાકીના ઋણાયન માટે આગળ કોષ્ટક આપેલા છે. તમે સોપાન 2 જોશો, સોપાન 2 56 ઉપર સોપાન 2 આપેલું છે. તો સોપાન 2 માં 5 ઋણાયનો આપેલા છે: ક્લોરાઇડ, બ્રોમાઇડ, આયોડાઇડ, નાઇટ્રેટ અને ઓક્ઝેલેટ. આમાંથી પણ કોઈ એક ઋણાયન હાજર હોઈ શકે ટૂંકમાં, બરાબર? અને ત્યારબાદ છે સોપાન 3, જુદા જુદા 3 કોષ્ટકો આપેલા છે. સલ્ફેટ અને ફોસ્ફેટ ઋણાયન માટે આપેલું છે, બરાબર? તો કુલ ઋણાયનો જે છે એને 3 કોષ્ટકમાં વહેંચી દીધેલા છે. છે આપણો જે ક્ષાર છે એ ક્ષાર લઈ અને એમાં મંદ H2SO4 ઉમેરવાનું છે. સોપાન 1 જે પેલું જ કોષ્ટક હમણાં તમને માર્ગદર્શિકામાં બતાવેલું હતું, એમાં તમે જોશો એટલે એમાં જે અવલોકનો લખેલા છે એમાંથી કોઈ એક અવલોકન જો તમને મળતું હોય તો એ પ્રમાણે અહીંયા લખવાનું થાય. તો આપણે કસોટી કરીએ કે થોડોક ક્ષાર લેવાનો છે ટેસ્ટ ટ્યુબમાં.
ઋણાયન માટેનું જે પેલું સોપાન 1 છે, પેલું જ કોષ્ટક, એમાં શું લખેલું છે કસોટીમાં? તો કે કસોટી વાંચશો તો એમાં એવું લખેલું છે કે થોડોક ક્ષાર લઈ, આ થોડીક માત્રામાં ક્ષાર લેવાનો છે અને એમાં મંદ H2SO4 ઉમેરવાનું છે. મંદ H2SO4 છે એ તમારી જગ્યાએ જે આ બોટલો જે મેં મૂકેલી છે, 1થી 10 બોટલ હોય, એમાં કોઈ એક બોટલમાં મંદ H2SO4 છે એ ભરેલું હશે. એમાંથી મંદ H2SO4 છે એ તમારે લઈ લેવાનું છે. આ H2SO4 ખૂબ મંદ હોય છે, એ કદાચ ઢોળાય કે હાથમાં પડે તો એ કાંઈ એટલું દાહક હોતું નથી, કોઈ એની અસર થતી નથી. બરાબર, થોડુંક જ એ બોટલમાંથી આમાં ડાયરેક્ટ જ ઉમેરવાનું છે અને પછી ઓબ્ઝર્વ કરવાનું છે કે ટેસ્ટ ટ્યુબમાં શું કાંઈ અવલોકન આપણને જોવા મળે છે. હવે જોઈએ આપણે મંદ H2SO4 આપણા પદાર્થમાં ઉમેરીએ. જો તમે જોઈ શકો છો કે આમાંથી આપણને કાર્બન ડાયોક્સાઇડ વાયુના ઉભરા નીકળતા જોવા મળે છે. થોડુંક હજી વધારે માત્રામાં ઉમેરીએ, કાર્બન ડાયોક્સાઇડ વાયુના ઉભરા બહાર નીકળતા જોવા મળે છે. પદાર્થની અંદર પ્રક્રિયા થાય છે, પદાર્થ છે એ સંપૂર્ણ દ્રાવ્ય થઈ ગયો, રિએક્શન થયું મંદ H2SO4 આપણે અંદર ઉમેર્યું એટલે. અને જેવી રીતે આપણે સોડા બોટલ જે છે, સાદી સોડા, એમાંથી જે રીતે ઉભરા આવે છે CO2 વાયુના, એ જ રીતના ઉભરા તમે આમાં જોઈ શકો છો. તો આવી રીતે જો તમને કાર્બન ડાયોક્સાઇડ વાયુના ઉભરા બહાર નીકળતા જોવા મળે તો ઋણાયન તરીકે કાર્બોનેટ ઋણાયન હાજર છે એવું સાબિત થઈ જાય. તો આ ઋણાયન છે, કયો ઋણાયન છે આપણા પદાર્થમાં? કાર્બોનેટ ઋણાયન છે. એટલે હું અવલોકનમાં શું લખીશ? તો કે આ જે કસોટી જે છે, આપણે કસોટી કરી, પહેલી જ કસોટી આપણે ક્ષારમાં મંદ H2SO4 ઉમેર્યું અને જો લખેલું છે ગરમ કરતા, ખાસ ધ્યાન રાખજો, ગરમ કર્યું નથી મેં, ગરમ કર્યા વગર જ મને અહીં CO2 વાયુના ઉભરા બહાર નીકળતા જોવા મળે છે. એટલે ઘણી વખત ગરમ કરવું પડે, પણ ગરમ કર્યા વગર જ જો CO2 વાયુના ઉભરા હાજર હોય તો કાર્બોનેટ હાજર હોય છે. કાર્બોનેટ ઋણાયનના કિસ્સામાં ગરમ કરવાની જરૂર નથી. જેવું મંદ H2SO4 ઉમેરશો તરત જ કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે એમાંથી તમને ઉભરા સાથે બહાર નીકળતો જોવા મળશે. માત્ર કાર્બોનેટ ઋણાયન જ એવો છે કે જેમાં તમારે એ કસોટી દરમિયાન ટેસ્ટ ટ્યુબને ગરમ કરવાની નથી. બરાબર? તો આ ગરમ કર્યા વગર, એટલે હું અવલોકનમાં લખીશ કે ગરમ કર્યા વિના CO2 વાયુના ઉભરા બહાર નીકળતા જોવા મળે છે. ખાસ ગરમ કરવાની જરૂર નથી, ગરમ કર્યા વિના CO2 વાયુના ઉભરા નીકળતા જોવા મળે છે. CO2 વાયુના ઉભરા નીકળે છે.
શું લખીશ? તો અનુમાનમાં જે ઋણાયન હાજર હોય એને આપણે હાજર બતાવશું. કાર્બોનેટ હાજર. પેલું સોપાન જે છે, આ સોપાન 1નું કોષ્ટકની કસોટી છે. સોપાન 1, સોપાન 1 માર્ગદર્શિકામાં તમે જોશો તો હમણાં મેં વાત કરી કે સોપાન 1માં કયા બે ઋણાયનો છે? કાર્બોનેટ અને એસિટેટ. કાર્બોનેટ અને એસિટેટ. લઈએ માર્ગદર્શિકા, એમાં હું તમને સમજાવું છું. 1, ક્ષારમાં મંદ H2SO4 ઉમેરીએ છીએ, તો એ લખેલું છે, બરાબર, અવલોકન અને અનુમાન. તો ક્ષારમાં મંદ H2SO4 ઉમેર્યું એટલે આપણને શું જોવા મળ્યું? કયું અવલોકન જોવા મળ્યું? તો કે રંગવિહીન વાસવિહીન વાયુ સત્વરે ઉભરા સાથે ઉત્પન્ન થાય છે. જે વાયુ નીકળ્યો તો બહાર, એ કેવો હતો? રંગવિહીન હતો, એને કોઈ રંગ હતો નહીં. ઘણી વખત ઋણાયનો છે અમુક રંગીન પણ હોય, પણ અહીં આપણે જે પદાર્થ આપેલો છે એમાં રંગવિહીન ઋણાયન છે, એટલે જે વાયુ જે છે એ પણ રંગવિહીન બહાર નીકળે છે અને એને કોઈ વાસ પણ હોતી નથી. કાર્બન ડાયોક્સાઇડ વાયુ બહાર નીકળે એને કોઈ સ્મેલ હોતી નથી. વાયુ સત્વરે ઉભરા સાથે ઉત્પન્ન થાય છે, ગરમ કરવાની જરૂર નથી. જો ગરમ કર્યા વગર જ CO2 વાયુ આપણને ઉત્પન્ન થતો જોવા મળે છે, ખાસ ધ્યાન રાખજો. તો હું શું લખી શકું અનુમાનમાં? સંભવિત ઋણાયન શું બતાવી શકું? તો કે કાર્બોનેટ. કાર્બોનેટ છે એ હાજર હોઈ શકે, હોઈ શકે એમ લખાય હજી, કારણ કે નિર્ણાયક કસોટીઓ બાકી છે. આ જે કસોટી કરી ઋણાયનની પરખ કસોટી છે, પછી નિર્ણાયક કસોટી કરી એટલે કન્ફર્મ જ થઈ જાય. તો CO3 2- હાજર હોઈ શકે, હોઈ શકે, બરાબર, સંભવિત છે એટલે હું હોઈ શકે એવું લખું છું. જોકે હાજર જ છે, પણ છતાં આપણે એક વખત નિર્ણાયક કસોટી કરી અને એ ચેક કરી લેવાનું, બરાબર. હવે આગળ જોઈએ તો આમાં જો બીજા તો ત્રણ ઋણાયનો છે મેં ચોકડી મારેલી છે, કારણ કે બોર્ડની એક્ઝામમાં તમને સલ્ફાઇડ, સલ્ફાઇટ અને નાઇટ્રાઇટ છે આપવામાં આવતા નથી. તો બીજો કયો ઋણાયન હોઈ શકે? તો કે એસિટેટ પણ હોઈ શકે. મંદ H2SO4 ઉમેરીએ અને આપણને ગરમ કર્યા વગર જ જો ઉભરા નીકળતા જોવા મળે તો કાર્બોનેટ આયન હોય. ધારો કે આપણને ઉભરા જોવા મળતા નથી તો આપણે શું કરશું? ગરમ કરશું. ઉભરા ન જોવા મળે તો ગરમ કરવાની જરૂર છે, પણ અહીં જે મેં પદાર્થ આપેલો એમાં કાર્બોનેટ હાજર હતો એટલે આપણને મંદ H2SO4 ઉમેરવાની સાથે જ CO2 ના ઉભરા નીકળતા જોવા મળે છે. ધારો ઘણી વખત તમને એવો પદાર્થ આપ્યો હોય કે કાર્બોનેટ હાજર નથી, તો અત્યારે આપણને જે રિઝલ્ટ મળ્યું એવું રિઝલ્ટ તમને મળશે નહીં. તો આગળ શું કરવાનું? તો કે આગળ એ ટેસ્ટ ટ્યુબને ગરમ કરવાની. ગરમ કરીએ, ગરમ કર્યા બાદ એની સ્મેલ લેવાની. જો ઘણી વખત એસિટેટ હાજર હોય તો શું જોવા મળે? તો કે ટેસ્ટ ટ્યુબમાં મંદ H2SO4 ઉમેર્યું અને આપણને ઉભરા જોવા મળતા નથી CO2 ના, તો એને થોડીક વાર ગરમ કરો. એક ટેસ્ટ ટ્યુબને આપણે બર્નર ઉપર ગરમ કરીએ એટલે એમાંથી આપણને ચોક્કસ વાયુ છૂટો પડતો જોવા મળશે. એ વાયુની સ્મેલ લેવાની છે.
વાયુની સ્મેલ લઈ અને જો વાયુની સ્મેલ છે એ સરકા જેવી વાસ જણાય, સરકા જેવી એટલે ટૂંકમાં ખાટી છાશ, ખાટી સ્મેલ આવે એવું લાગે તમને ગરમ કરતા, તો સમજવાનું કે એમાં ઋણાયન તરીકે એસિટેટ ઋણાયન હાજર છે. CH3COO- acetate ઋણાયન તરીકે હાજર છે. કોઈ એક જ ઋણાયન હોય મિત્રો, અહીં આપણને આપણો ઋણાયન છે મળી ગયો છે કાર્બોનેટ. તો આ કસોટી મેં કોના માટે બતાવેલી? તો કે કાર્બોનેટ ઋણાયન માટે. ધારો કે તમને આપેલા પદાર્થમાં કાર્બોનેટ ઋણાયન હોય તો એને કઈ રીતે તપાસવો? તો કે આ મેં જે કસોટી કરી મંદ H2SO4, એમાં ક્ષારમાં મંદ H2SO4 ઉમેરશું એટલે આપણને સીધા જ ઉભરા નીકળતા જોવા મળશે CO2 વાયુના, ગરમ કરવાની જરૂર રહેતી નથી. તો આજનો ટોપિક હતો કે કાર્બોનેટ ઋણાયનને કઈ રીતે ચકાસવો. કાર્બોનેટ ઋણાયન હોય તો એને તમે આવી રીતે તપાસી ચકાસી શકો છો, બરાબર. પછી એસિટેટ ઋણાયન હોય તો કઈ રીતે એ આપણે જોશું. પણ હવે આની આપણે નિર્ણય કસોટીઓ જોઈ લઈએ કે ઋણાયન છે એ કાર્બોનેટ આપણને મળી ગયો. નિર્ણય કસોટીઓના 2 માર્ક હોય છે. તો નિર્ણય કસોટીઓ જે છે એ કઈ રીતે લખવી, માર્ગદર્શિકામાં કઈ જગ્યાએ નિર્ણય કસોટીઓ મળી જાય અને આ બાકીના કોષ્ટકનું શું કરવું હવે? તો જો આપણને પ્રથમ કસોટી કરતા જ આપણને ઋણાયન છે એ મળી ગયેલ છે, તો આ બાકીની કસોટીઓ જે છે જે જર્નલમાં આપેલી છે એ એક પણ કસોટી લખવાની હોતી નથી. આ બધી કસોટી જે છે એ તમે ડેશ મારી દેવાની, જરૂર જ નથી. ઋણાયન છે આપણે પ્રથમ કસોટીમાં સોપાન એકમાં જ જણાય છે, બરાબર. આ બીજી કસોટીઓ છે અન્ય ઋણાયનો માટે છે. ઋણાયન કોઈ એક જ હાજર હોય, એ એક ઋણાયન કાર્બોનેટ હતો આપણા પદાર્થમાં, એ આપણને આજે મળી ગયો છે, એટલે આ કસોટીઓ કરવાની જરૂર નથી. અને આ અત્યારે માર્ગ આ જે જર્નલ છે એમાં ડેશ કરવાનું છે, પણ પ્રયોગમાં તો આ કોષ્ટક જ નથી લખવાનું. ખાસ ધ્યાન રાખજો, જ્યારે તમે એક્ઝામ દેવા આવો અને જો તમને એક્ઝામમાં કાર્બોનેટ ઋણાયન હાજર મળે તો તમારે ઋણાયનની પરખ કસોટીઓમાં પેલી કસોટી લખી અને અટકી જવાનું છે. તમને હાજર મળી ગયો છે કાર્બોનેટ ઋણાયન, તો અન્ય કોઈ કસોટીઓ કરવાની જરૂર નથી કે કોષ્ટક પણ દર્શાવવાની જરૂર નથી. જ્યાં રિઝલ્ટ મળે છે એ તમારે અટકી જવાનું છે, આગળ વધવાનું નથી. આપણે આગળ એક પ્રેક્ટિકલ જોયું તો કાર્બનિક, એમાં શું હતું? એમાં તમને જે સમૂહ હાજર મળે એ હાજર બતાવવાનો હતો, બાકીનો સમૂહ ગેરહાજર બતાવવાનો હતો, કારણ કે એનું આખું માર્કનું વિતરણ એ પ્રમાણે હતું. કાર્બનિક વાળો વિડીયો ફરીથી જોઈ લેજો, એમાં આપણે એક સંપૂર્ણ કોષ્ટકની ચર્ચા કરી હતી અને એમાં આપણને એસિડ ગ્રુપ હાજર મળેલ હતું, તો એસિડ ગ્રુપને હાજર બતાવ્યું હતું અને બાકીના બધાને આપણે ગેરહાજર પણ બતાવ્યું હતું. એ લખવું પણ પડે. જ્યારે આમાં આ કોષ્ટક જે છે એ દોરવાની પણ જરૂર નથી, ઋણાયન માટેનું બાકીનું જે કોષ્ટક જે છે એ દોરવાની પણ જરૂર નથી અને એમાં કોઈને ગેરહાજર બતાવવાની પણ જરૂર નથી.
જ્યાં તમને રિઝલ્ટ મળી જાય છે ત્યાંથી તમારે અટકી જવાનું છે. ત્યારબાદ આવશે નિર્ણાયક કસોટીઓ. આના 2 માર્ક હોય છે. તો નિર્ણાયક કસોટીઓ જે છે કઈ રીતે કરવાની હોય છે? કાર્બોનેટ આપને હાજર મળે છે તો આપણે આજે કાર્બોનેટની નિર્ણાયક કસોટી જોશું. માટે એમાં આ કોષ્ટક પૂરું થાય છે, બરાબર, પેલું જ કોષ્ટક, એમાં આપણે કાર્બોનેટ હાજર મળ્યો એટલે આ થઈ કહેવાય એની પરખ કસોટી, બરાબર. ત્યારબાદ નિર્ણાયક કસોટી, તો પાછળનું એક બીજું કોષ્ટક આપેલું છે, બરાબર, નિર્ણાયક કસોટી માટેનું. દરેક સોપાન પૂરું થાય છે પછી એક કોષ્ટક આપેલું છે, કોષ્ટક 7.2, એમાં લખેલું છે કાર્બોનેટ હોય, સલ્ફાઇડ હોય, સલ્ફાઇટ હોય, નાઇટ્રાઇટ હોય કે એસિટેટ હોય એના માટેની નિર્ણય કસોટી. તો આપણને કાર્બોનેટ આયન છે હાજર મળેલો છે, તો એની નિર્ણય કસોટીઓ જો અહીં તમને બતાવેલી છે કે કસનળીમાં શું લેવાનું છે, ક્ષાર લેવાનું છે, પછી એમાં મંદ સલ્ફ્યુરિક એસિડ ઉમેરવાનું છે. આપણે ઉમેર્યો જ તો હમણાં મંદ સલ્ફ્યુરિક એસિડ ઉમેરીએ એટલે તીવ્ર ઉભરા સાથે CO2 વાયુ ઉત્પન્ન થાય છે, એ પણ આપણે જોયું. પછી આ CO2 વાયુ જે છે એને તમારે કલેક્ટ કરવાનો છે. કલેક્ટ કઈ રીતે કરવો? વાયુ છે એને તો આપણે પકડી શકતા નથી, તો એના માટે એક ચોક્કસ પ્રકારની એરેન્જમેન્ટ કરવી પડે. આવી રીતે વાયુ ઉત્પન્ન થશે એટલે અહીં આવી વિમોચન ટેસ્ટ ટ્યુબ એક જે નળી છે એ લગાડવાની હોય છે અને ઉપર બૂચ મારવાનું હોય છે, એટલે આ નળી વાટે છે વાયુ બહાર નીકળશે અને વાયુ જે બહાર નીકળે છે એને તમારે ચૂનાના પાણીમાં ઓગાળવાનો છે. એ ચૂનાના પાણીમાં ઓગળશે તો ચૂનાનું પાણી છે એ મિલ્કી થઈ જશે, મિલ્કી દૂધ જેવું, દૂધિયા રંગનું નહીં પણ દૂધ જેવું મિલ્કી થઈ જશે. તો જે વાયુ ઉત્પન્ન થાય છે એ ચોક્કસપણે કાર્બન ડાયોક્સાઇડ હોય અને કાર્બોનેટ ઋણાયન છે એ ચોક્કસપણે આપણા આપેલ પદાર્થમાં હાજર છે એવું સાબિત થાય. પણ જનરલી મોટા ભાગે આવી કોઈ એરેન્જમેન્ટ છે એ અમુક જગ્યાએ હોતી નથી, એવું પણ બની શકે. તો આપણે જે ઉભરા જણાતા હતા એ કાર્બન ડાયોક્સાઇડ વાયુના જ હતા, એટલે આ કસોટી ના કરીએ અને નિર્ણાયક કસોટી જે છે એમને સીધી જ લખી નાખીએ તો પણ ચાલે. એટલે આ કસોટી જે છે એ લેશું. હવે અહીંયા તો બધું ફકરા સ્વરૂપે આપેલું છે, એટલે વિદ્યાર્થીઓ જે છે એને લખતા આવડતું નથી હોતું, તો એ મોટા ભાગે લખાણમાં ભૂલ કરતા હોય છે, બરાબર. એટલે જોઈએ એવા પૂરતા એને ચોક્કસ એમાં માર્ક મળતા હોતા નથી, બરાબર. તો હવે કઈ રીતે લખવાનું હોય નિર્ણય કસોટી? તો આ કોષ્ટક આપેલું છે એના પછી તમે જોશો તો જુદા જુદા ઋણાયનો માટે તમને કાર્બોનેટ, જો સૌ પ્રથમ અહીંયા કાર્બોનેટ હતો એટલે અહીં કાર્બોનેટનું રસાયણ વિજ્ઞાન આપેલું છે. તો આ કાર્બોનેટનું રસાયણ વિજ્ઞાન એટલે કે એમાં જે કસોટી કરી છે એ કસોટી, અવલોકન અને અનુમાન કઈ રીતે લખવું એ આમાંથી તમને જણાય અને એના સમીકરણો પણ આપેલા છે. તો આ આપવાનું છે કે કસોટી, અવલોકન અને અનુમાન. કસોટી આપણે કઈ કે પદાર્થ અને એમાં મંદ H2SO4 ઉમેર્યું એટલે CO2 વાયુ જે છે બહાર નીકળતો જણાતો હતો. તો એ CO2 વાયુને ચૂનાના પાણીમાં ઓગાળતા, એટલે આ એ બધું લખવું પડશે લખાણ સ્વરૂપે, બરાબર. અવલોકનમાં શું લખશું? તો કે ચૂનાનું પાણી છે એ દૂધિયું બને છે. અનુમાનમાં કાર્બોનેટ ચોક્કસપણે હાજર. હું લખી દઉં છું. કસોટીમાં બે નિર્ણાયક કસોટીઓ બતાવવાની છે. પેલી નિર્ણાયક કસોટી આપણે લખી કે આપણું જે દ્રાવણ બનાવી નાખ્યું અથવા ક્ષાર લીધો, બરાબર. જે તમને પદાર્થ આપેલો છે મોટા ભાગે પાણીમાં ઓગળતો જશે, એવા ક્ષાર આપવામાં આવે છે કે એનું આપણે દ્રાવણ બનાવવું હોય તો એને પાણીમાં ઓગાળી નાખીએ એટલે એ ઓગળી જાય. આ નિર્ણાયક કસોટી કરતી વખતે એક ક્ષારનું દ્રાવણ બનાવી લેવાનું. મૂળ દ્રાવણ એટલે ટૂંકમાં ક્ષારને પાણીમાં ઓગાળી નાખવાનું અને પાણી એ તમારે નિસ્યંદિત પાણી વાપરવાનું છે, ટેપ વોટરનો ઉપયોગ કરવાનો નથી. હવે ક્ષારને નિસ્યંદિત પાણીમાં ઓગાળી એટલે એનું દ્રાવણ બની જાય અને દ્રાવણ બનાવ્યા બાદ એમાં મંદ H2SO4 ઉમેરીએ એટલે CO2 વાયુના ઉભરા નીકળતા જોવા મળે. તો આ CO2 વાયુને કલેક્ટ કરી અને ચૂનાના તાજા પાણીમાં ઓગાળવાનો છે. ચૂનાનું નીતર્યું પાણી છે લેબમાં મૂકેલું હશે કોઈ બોટલમાં ભરીને, ત્યાંથી થોડુંક ટેસ્ટ ટ્યુબમાં લઈ આવવાનું અને ટેસ્ટ ટ્યુબમાં એ ચૂનાના પાણીમાં CO2 વાયુને ઓગાળશો એટલે ચૂનાનું પાણી જે છે એ રંગવિહીન હશે, તાજું નીતર્યું પાણી એમાંથી કેવું થઈ જશે? મિલ્કી, દૂધિયું એટલે દૂધિયા રંગનું નહીં પણ એ દૂધ જેવું બની જશે. એટલે આપેલો જે ઋણાયન જે છે એ કાર્બોનેટ ચોક્કસપણે હાજર છે એવું આપણે કહી શકીએ. તો આ એક નિર્ણાયક કસોટી હતી. બીજી નિર્ણાયક કસોટી પણ લખવાની છે. બે નિર્ણાયક કસોટીઓ બતાવવાની છે જેના 2 માર્ક છે. હવે તમે માર્ગદર્શિકામાં જોશો તો એક જ નિર્ણાયક કસોટી આપણને આપેલી છે. આ બધા આ નિર્ણાયક કસોટી હતી એના સમીકરણો છે. આ એક નિર્ણાયક કસોટી જ છે, બીજી નિર્ણાયક કસોટી છે નહીં, બરાબર. તો હવે બીજી નિર્ણાયક કસોટી કઈ રીતે લખવી? તો બીજી નિર્ણાયક કસોટી મેં અહીં લખેલી છે. મેં આના માટેનો એક લીથો પણ બનાવેલો છે. દરેક ધનાયન અને ઋણાયન માટે બબે નિર્ણાયક કસોટીઓ પણ એમાં આપેલી છે. આ પેલી નિર્ણાયક કસોટી આપણે લખી. હવે બીજી નિર્ણાયક કસોટી છે જે આપણું દ્રાવણ બનાવેલું છે એમાં મંદ AgNO3 ઉમેરીએ, મંદ AgNO3 તો સફેદ અવક્ષેપ જોવા મળે તો કાર્બોનેટ છે એ હાજર હોય. અને આ સફેદ અવક્ષેપ છે એ મંદ HNO3માં ઉમેરતા CO2ના ઉભરા સાથે દ્રાવ્ય થાય તો કાર્બોનેટ છે એ હાજર છે. જોઈએ હવે આ આપણે બીજી નિર્ણય કસોટી મેં આપેલી છે મારી બુકમાં, માર્ગદર્શિકામાં લખેલી, હું તમને કરીને બતાવું છું. જલીય દ્રાવણ એટલે કે આ ક્ષાર જે છે આપણે દ્રાવણ બનાવશું.
આમાં ડિસ્ટિલ વોટર ભરેલું છે, એ ડિસ્ટિલ વોટર આમાં હું ઉમેરું છું. ક્ષાર છે એ પાણીમાં ઓગળી જશે. સંપૂર્ણ ઓગળી જાય પછી જ કસોટી કરવાની. જો ઓગળે નહીં તો થોડુંક વધારે પાણી એમાં ઉમેરવાનું. નિર્ણાયક કસોટી કરતી વખતે આપણો પદાર્થ છે પાણીમાં એકદમ ક્લિયર દ્રાવ્ય હોવો જોઈએ. હવે દ્રાવ્ય થઈ ગયો છે અથવા એમ લાગે કે ઓગળતો નથી તો ઉપરથી થોડોક પદાર્થ છે એ અન્ય ટેસ્ટ ટ્યુબમાં લઈ લેવો, ઓગળેલો હોય. ત્યારબાદ AgNO3 ઉમેરવાનું છે. AgNO3 છે એ કથ્થાઈ રંગની બોટલમાં રાખેલું હશે લેબમાં, કથ્થાઈ રંગની બોટલમાં, અને એને આવી રીતે ઢાંકણું લગાડેલું હશે. ઢાંકણ એનો ઉપયોગ કર્યા બાદ ફરીથી લગાવી દેવાનું છે. AgNO3 ને કથ્થાઈ રંગની બોટલમાં એટલે રાખવું પડે છે કે જો સૂર્યપ્રકાશની એની ઉપર અસર થાય તો એ નકામું બની જતું હોય છે. અને આ ખૂબ કિંમતી અને કોસ્ટલી આવે એવું AgNO3 છે, એક રસાયણ છે. AgNO3 નું દ્રાવણ બનાવેલું હોય છે ડિસ્ટિલ વોટરમાં. એ દ્રાવણ જે છે એ તમારે તમારી ટેસ્ટ ટ્યુબમાં ઉમેરવાનું. કાર્બોનેટની નિર્ણાયક કસોટી આપણે કરીએ છીએ. સફેદ રંગના અવક્ષેપ આપણને જોવા મળ્યા. અંદર પ્રક્રિયા થઈ અને સફેદ રંગના અવક્ષેપ છે એ આવેલા જણાય છે. તો મંદ અને સફેદ રંગના અવક્ષેપ આવે તો કાર્બોનેટ હાજર છે. પણ આ અવક્ષેપની પછી આપણે દ્રાવ્યતા કસોટી ચેક કરવાની કે દ્રાવ્યતા કસોટી છે શેમાં ચેક કરવાની, કે જો આ અવક્ષેપ છે કાર્બોનેટના હશે તો એ ઓગળી જશે એસિડમાં. મંદ HNO3 ઉમેરશું તો આ અવક્ષેપ છે એ દ્રાવ્ય થઈ જશે મંદ HNO3માં, તો જ એ કાર્બોનેટના હોય એવું સમજવું. અને આપણે થોડાક બીજી ટેસ્ટ ટ્યુબમાં લઈ લઈએ દ્રાવ્યતા ચેક કરવા માટે. મંદ HNO3 છે એ પણ તમારી જગ્યાએ કોઈ એક બોટલમાં રાખેલું હશે, એમાંથી તમારે એનો ઉપયોગ કરવાનો છે. ઉભરા સાથે દ્રાવ્ય થાય છે, ઉભરા સાથે. જો ઉભરો આવેલો હતો, ઉભરા સાથે એટલે રિએક્શન થઈ ગયું હતું, એટલે હવે આપણે હવે વધારે ઉભરો નહીં આવે, બરાબર? મંદ HNO3 ઉમેર્યું તો એ અવક્ષેપ જે છે એ ઉભરા સાથે દ્રાવ્ય થઈ ગયા હતા. ઓગળી પણ જાય છે અને ઉભરો પણ નીકળતો હતો. દ્રાવ્ય થઈ જવા જોઈએ, દ્રાવ્ય તો થાય છે પણ CO2 ના ઉભરા સાથે દ્રાવ્ય થાય છે. એટલે આપણે શું કહી શકીએ કે આ જે અવક્ષેપ હતા એ ચોક્કસપણે કાર્બોનેટના જ હતા અને આપને જે પદાર્થ આપેલો છે એ આપેલ પદાર્થમાં ઋણાયન તરીકે કાર્બોનેટ હાજર છે. તો આ કાર્બોનેટની નિર્ણાયક કસોટી છે, જે માર્ગદર્શિકામાં નથી આપેલી, પણ જૂની જે બોર્ડની બુક હતી એમાં આ એક કસોટી હતી. કારણ કે CO2 વાયુને આપણે પકડી શકતા નથી, કલેક્ટ કરી શકતા નથી, એટલે એના માટે એક બીજી નિર્ણાયક કસોટી કરીને મેં તમને બતાવ્યું. તો આવી રીતે આ નિર્ણય કસોટી કરીને ચોક્કસપણે સાબિત કરી શકાય. તો બીજી નિર્ણય કસોટી છે એ તમારી. બીજી નિર્ણય કસોટીમાં આપણે શું કર્યું હતું કે દ્રાવણ બનાવ્યું હતું પદાર્થનું અને એમાં શું ઉમેર્યું? AgNO3. એટલે આપણને શું જોવા મળ્યું હતું કે સફેદ અવક્ષેપ જોવા મળે છે, જે મંદ HNO3 નું દ્રાવણ ઉમેરતા CO2 ના ઉભરા સાથે દ્રાવ્ય થાય છે. એટલે અનુમાનમાં CO3 2 carbonate ion છે ચોક્કસપણે હાજર. આ બીજી કસોટી થઈ. તો બે કસોટી તો લખવાની છે 2 માર્ક માટે. નિર્ણાયક કસોટી બે દર્શાવેલી હોવી જોઈએ. શું જોવા મળ્યું તો કે સફેદ અવક્ષેપ જે મંદ HNO3 ઉમેરતા CO2 ના ઉભરા સાથે દ્રાવ્ય, કાર્બોનેટ ચોક્કસપણે હાજર, ચોક્કસપણે હાજર એમ ટૂંકમાં એટલે હાજર. તો આ થઈ ઋણાયન માટેની નિર્ણાયક કસોટીઓ. તો આ રીતે તમારે લખવાનું છે. આ ઋણાયનની વાત થઈ. ઋણાયનના રાસાયણિક સમીકરણો છે એ કદાચ ના લખો તો ચાલે, બરાબર? આ વર્ષે એના સમીકરણો છે એ લિસ્ટમાંથી નીકળી ગયેલ છે, નવું જે ફોર્મેટ આવ્યું એમાં. નહીતર પછી તમે જે કસોટી કરી એના સમીકરણો પણ લખવાના હતા. બોર્ડના પ્રયોગમાં કદાચ એ સમીકરણો નહીં લખો તો ચાલશે. તો આ રીતે ઋણાયન જે છે આપણા પદાર્થ જે છે એમાં કાર્બોનેટ હતો એવું સાબિત થઈ જાય છે. તો આ એક જ ઋણાયન હોય છે પદાર્થમાં અને આપણે હતો કાર્બોનેટ આજે આપેલ પદાર્થમાં. પછી જુદા જુદા ઋણાયન છે એની જુદી જુદી કસોટીઓ આવતી હોય છે, એના માટે આપણે નેક્સ્ટ વીડિયો છે એ બતાવશું તમને જુદા જુદા, બરાબર? તો આજે જે આજનો વીડિયો હતો એ ખાસ કરીને ઋણાયન કાર્બોનેટ માટેનો હતો. એટલું વસ્તુ.